નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આપણે સતત જે પ્રકારે ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો કે જે ખાસ ચર્ચામાં આવેલા છે. આપણે વાત કરી હતી સાબરકાંઠા બેઠકની પણ સતત ચર્ચા કરી રહ્યા છીએ, આપણે રાજકોટ બેઠકની પણ ચર્ચા કરી રહ્યા છીએ, આપણે વાત કરી રહ્યા છીએ વલસાડ બેઠકની પણ, આપણે વાત કરી રહ્યા છીએ વડોદરા બેઠકની પણ સતત ચર્ચા કરી. પરંતુ આ તમામ બેઠકોમાં બે સૌથી મહત્વની બેઠકોની ચર્ચાઓ સૌથી વધુ ચાલી છે, તેમાં સાબરકાંઠા અને રાજકોટ. અને આજનો દિવસ રાજકોટ બેઠક માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે જે પ્રકારે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનો એમની સંકલન સમિતિની સાથે રહીને અત્યારે એક મહત્વની મિટિંગ તેમની છે અને ત્રણ વાગ્યા બાદ એક મહત્વની મિટિંગ કે જે સરકારના પ્રતિનિધિઓ સાથે પણ આગેવાનોની થવાની છે, તેમાં શું નિર્ણય આવે છે તે જોવું રહેશે. ક્ષત્રિય સમાજના આગેવાનો પણ તેમની અલગ મિટિંગ અત્યારે કરી રહ્યા છે અને તેમાં તેમણે વાત કરી છે કે તેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર સાથે શું વાત થાય છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સરકારે કે જે સમાધાનના મૂડમાં છે કે ક્યાંક ક્ષત્રિયો જે પ્રકારે માફ કરી દે તે પ્રકારે વાત કરવામાં આવી છે. સી આર પાટીલે પણ ગઈકાલે નિવેદનમાં બે હાથ જોડીને તેમણે વિનંતી કરી હતી, અપીલ કરી હતી કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરી દે. તેમણે પણ રૂપાલા વતી અને તેમની લાગણીને ઠેસ પહોંચી હોય તો સી આર પાટીલે પણ માફી માંગી હતી. પરંતુ ક્ષત્રાણીઓની આપણે વાત કરીએ તો તેઓ મેદાને છે. જ્યારથી પણ આ નિવેદન સામે આવ્યું છે ત્યારથી ક્ષત્રાણીઓ માફ કરવાના મૂડમાં નથી અને તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના સ્થાને અન્ય કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યાર સુધી જે સ્પષ્ટ થયું છે કે તે ઉમેદવાર બદલવાના મૂડમાં નથી, કારણ કે જો એક બેઠકના ઉમેદવાર અત્યારે બદલે છે તો અન્ય બેઠકો, સાબરકાંઠાની વાત કરીએ, સુરેન્દ્રનગરની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, વલસાડની વાત કરીએ, ત્યાં આગળ જે પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે તે પણ ક્યાંક ને ક્યાંક વિરોધ વધુ આવે અને ત્યાંના ઉમેદવાર બદલવાનું પણ જે પ્રકારે દબાણ વધે અને તેના જ કારણે કોઈ પણ ઉમેદવાર હવે નહીં બદલાય તેવું સ્પષ્ટ કર્યું છે. પરંતુ આજે આ બેઠકો બાદ શું નિર્ણય કરવામાં આવે છે તેના પર તમામની નજર મંડરાયેલી રહેશે. શું આ બેઠકમાં નિર્ણય આવી જશે કે કેમ, સમાધાન થઈ જશે કે કેમ, તેના પર તમામ વાત મંડરાયેલી છે. જો ભાજપ ઉમેદવાર પણ ન બદલે અને આ બાજુ સમાધાન પણ કરવા તૈયાર ન હોય ક્ષત્રિયો, તો તેનું નુકસાન કોને ભોગવવું પડશે, કોને નુકસાની વધુ થશે, તેના પર આજની આપણી ચર્ચા ખાસ રહેવાની છે. તો ચર્ચા કરવા માટે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, રાજકીય વિશ્લેષક, અને સાથે યોગેશભાઈ ચુડગર, બંને રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે બંનેનું. અને સૌથી પહેલા યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે ક્ષત્રાણીઓ મેદાને ઉતરી છે, આંદોલનના મૂડમાં તે પણ છે, લડી લેવાના મૂડમાં છે. આ વખતે ચોક્કસથી મિટિંગ તો થવાની છે, પરંતુ તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે સમાધાનના મૂડમાં સહેજ પણ નથી. પરંતુ રાજનીતિ છે, રાજનીતિમાં ક્યારે શું થાય છે, પાસા ક્યારે પલટાઈ જાય છે તે આપણે આપણને કોઈને નથી ખબર હોતી. પરંતુ આ વખતે જે મહિલાઓ ખાસ કરીને વધુને વધુ ક્ષત્રિયોમાં ઉતરી છે, ભૂતકાળમાં ઘણા બધા આંદોલનો થયા છે, આપે જોયું છે કે મહિલાઓ આ પ્રકારે બહાર આવી હોય આટલા જે પ્રકારે આક્રોશના મૂડમાં, લડી લેવાના મૂડમાં.
શિવમભાઈ, ખરેખર તો અત્યારે જે પ્રકારના આંદોલનો વગેરે વગેરે ચાલી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના કુળમાં આવું ક્યારે અગાઉ નહોતું થયું. હાઈકમાન્ડ કહે એટલે that is final, કોઈ એની સામે અવાજ ના ઉઠાવે. પણ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આવા અવાજો ઉઠ્યા અને એનું એપિસેન્ટર તમે ગણો તો વડોદરા થયું કે ત્યાં આગળ રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી એટલે ડોક્ટર જ્યોતિ પંડ્યાએ વિરોધ કર્યો અને ત્યાર પછી તો બધા ઘણા વિરોધ કર્યો અને પાર્ટી ક્યારે નમતું ના આપે એને બદલે રંજન ભટ્ટ, ડોક્ટર રંજન ભટ્ટને ખસેડીને ત્યાં આગળ હેમાંગ જોશીને લાવવામાં આવ્યા. એટલે આ ઉમેદવાર જાહેર કર્યા પછી એને બદલવાની પ્રક્રિયા, અને એ જ રીતે સાબરકાંઠામાં થયું. ભીખાજી ડામોર ઠાકોર જે કંઈ હોય એને બદલે બેન બારૈયાને લાવવામાં આવ્યા અને એ પણ ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં આ આ બે નવા પ્રકરણો હતા. હવે એ આ તો કેવું છે કે ડોશી મરે એનો વાંધો નહોતો, પણ જમ ગળ ભાળી જાય એનો વાંધો હતો. અને એના પ્રમાણે અત્યારે રૂપાલા સાહેબ જે કંઈ બોલ્યા એ બરોબર હતું કે ન હતું એ જજ કરવાનું કામ આપણું નથી, પણ ક્ષત્રિયો એનાથી ખૂબ જ ગુસ્સે થયા અને એમણે પણ એમ કીધું કે રૂપાલાની ટિકિટ તમે પાછી લો. અને આ જ વાત સાબરકાંઠામાં થઈ કે પેલા બારૈયા બેનને લાવવામાં આવ્યા એમને પણ હટાવો, વડોદરામાં હેમંત જોશીને લાવ્યા એને પણ બદલો. એટલે આ હાઈકમાન્ડની સામે સીધે સીધો જે બળવો કહો અથવા તો જે નામ આપવું હોય, પણ એની સામે અવાજ ઉઠાવવાનું ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ, કેડરબદ્ધ, આ બધા શબ્દો તો હવે ડિક્શનરીમાંથી નાબૂદ થઈ ગયા અને એના કારણે જ્યાં જુઓ ત્યાં હવે અવાજ ઉઠવા માંડ્યા. વલસાડમાં પણ આ વાત ચાલે છે, અમરેલીમાં પણ વાત ચાલે છે, સુરતમાં પણ આ વાત ચાલે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના શિસ્તના લીરે લીરા ઉડી ગયા. પણ બે મુખ્ય વાત જે ક્ષત્રિયોને નારાજ કર્યા એમણે, એ એ ક્ષત્રિયો, હવે ક્ષત્રિય કોમ કેવી હોય એનો તો આપણે ઇતિહાસ જોઈએ તો સૌથી પહેલા સરદાર પટેલે ભારતને બધા રજવાડાઓને એકત્રિત કરવાનું કામ શરૂ કર્યું ત્યારે સૌથી પહેલા ભાવનગરના કૃષ્ણસિંહ એમણે પોતે પોતાનું રાજ સ્વેચ્છાએ સામેથી સોંપી દે એવા આ ક્ષત્રિયો ભારત માટે, રાષ્ટ્ર માટે કુરબાની આપે એવા હતા. અને ત્યાર પછી તો બધા કેટલા રજવાડાઓ એક પછી એક સરદાર સાહેબને શરણે ગયા અને ક્ષત્રિયો જે કંઈ રાષ્ટ્રને મજબૂત કરવા માટે એમનું યોગદાન આપ્યું છે એ નોંધપાત્ર છે. ત્યારે આજે ક્ષત્રિયો વિરુદ્ધ જે કંઈ શબ્દો બોલાયા એ ક્ષત્રિયોએ પકડી રાખ્યા અને એના કરતા ક્ષત્રિયો કરતા તમે શબ્દ વાપરો ક્ષત્રિયાણીઓ, એમણે પકડી રાખ્યા. અને જે બહેનો જે રીતે અત્યારે બળાપો ઠાલવે છે, કારણ કે બેટી રોટીના શબ્દો જે વપરાયા એનાથી એમને ભારે ખોટું લાગ્યું છે. અને પરિણામ આજે એવું આવ્યું છે કે બપોરે ત્રણ વાગે જે મિટિંગ છે એ મિટિંગ રદ થઈ છે એવા અહેવાલો પણ આવ્યા, અને ગુપ્ત મિટિંગ થશે એવા અહેવાલો પણ આવ્યા. અને એમાં જે પદ્મિની બા વાળા એમને આમંત્રણ નથી મળ્યું એટલે એમણે તો અનશન શરૂ કરી દીધા, નિર્જળા અનશન શરૂ કર્યા. અને બીજા કેટલા બધા ક્ષત્રિયો એનો વિરોધ અને એવા એવા શબ્દો પણ આવ્યા કે જોહર કરવા સુધીની અમારી તૈયારી છે. એટલે ક્ષત્રિયો અથવા તો ક્ષત્રિયાણીઓ પોતે કોઈ પણ રીતે નમતું આપવા તૈયાર નથી. માત્ર એક જ વાત, રૂપાલાજીની ટિકિટ પાછી ખેંચો. હવે સરકાર પણ મૂંઝવણમાં છે, હાઈકમાન્ડ પણ મૂંઝવણમાં છે. ચીફ મિનિસ્ટર પોતે દિલ્હી દોડી ગયા અને નરેન્દ્રભાઈ સાથે બેઠક કરી, ત્યાં શું અહેવાલ, શું વિગતો નક્કી થઈ એ હજુ કોઈ અહેવાલ આવ્યા નથી. પણ સરકાર પણ અત્યારે મુશ્કેલીમાં મુકાઈ છે. Gujarat પ્રદેશના પ્રમુખ માન્ય પાટીલજી એ પણ બે હાથ જોડીને કહે કે રૂપાલાજીને માફ કરો. એટલે આ વાત ક્યાં સુધી પહોંચી છે અને આ જે વિરોધ થયો છે, નહીં તો તો વિરોધ તો થાય, ટિકિટ જેને ના મળી હોય વિરોધ કરે, પણ આમાં તો ટિકિટ મળી છે ના મળી છે એની વાત નથી, પણ રૂપાલાજીને દૂર કરો એવી વાત આવે છે. નહીં તો શું છે કે ભાઈ અમે વર્ષો જૂના કાર્યકર છે, અમે અમારો પરસેવો પાડીને પક્ષને મજબૂત કર્યો અને તમે આને ટિકિટ કેમ આપી, અમને કેમ ના આપી, એ વાતનો બળાપો હોય. એને બદલે આજે એક જુદી વાત થઈ છે. એ ઇતિહાસમાં નોંધવા જેવી વાત છે કે રૂપાલાજીની ટિકિટ પાછી ખેંચો, પછી તમે કોને આપો છો અમને કોઈ પ્રશ્ન નથી. કોઈ ક્ષત્રિયને આપો અથવા તો કોઈ આદિવાસીને આપો, ગમે તેને આપો, અમને વાંધો નથી, પણ રૂપાલાજીને દૂર કરો. એટલે આ એક બહુ નવું ચિત્ર આપણને જોવા મળે છે.
તે નવું ચિત્ર છે અને ભારતીય જનતા પાર્ટી કે કોઈ કોઈ પણ સમાજને નારાજ કરવાના મૂડમાં તો ચોક્કસથી નહીં હોય, માફી આપી દે તે જ એક આખરી મુદ્દો રહેશે. પરંતુ જો બંનેમાંથી કંઈ નથી થતું તો પછી આખરો આખરી જે પ્રકારે નિર્ણય, અંતિમ નિર્ણય શું હશે તેના પર પણ ચર્ચાઓ ચોક્કસથી અત્યારથી ચાલી રહી છે. જયેન્દ્રભાઈ, આપને શું લાગે છે આજની બેઠક જે પ્રકારે કયા નિર્ણય થાય છે તેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ ઉપસ્થિત રહેવાના છે, કિરીટસિંહ રાણા પણ ઉપસ્થિત રહેવાના છે, ચાર પ્રતિનિધિ હશે જે ક્ષત્રિય અને રાજકીય આગેવાન પણ છે. જો નિર્ણય કોઈ પણ નથી આવતો, ઉમેદવારી બદલવાની વાત પણ સહમત નથી થતા અને ક્ષત્રિયો સમાધાનના મૂડમાં પણ નથી, જો કદાચ આગેવાનો જે થઈ જાય અને મહિલાઓ ના પાડે કે ના અમારે નથી માફ કરવા, તો પછી અંતિમ નિર્ણય શું રહેશે?
આમાં બેઝિક પેલા એવું થશે કે મને એવું લાગે છે કે આ મુદ્દો એટલો બધો Gujarat માટે જ અગત્યનો નથી, સમગ્ર દેશ માટે અગત્યનો છે. કેમ કે ભાજપ માટે પુરુષોત્તમ રૂપાલા એક કેન્ડિડેટ નથી, એક એમના સ્ટાર પ્રચારક છે. ભારતમાં જે સાત જુદા જુદા ચરણોમાં ચૂંટણી થવાની છે એમાં હિન્દી બેલ્ટ પર એમની જે કટાક્ષમય વાક્ય છે છટા છે એ રજૂ કરવા માટે એમની બોલવાની આગવી અદાના કારણે બીજા સ્ટેટોમાં, હિન્દી ભાષી સ્ટેટમાં એમનો ઉપયોગ ભાજપ કરનારું હતું. હવે જો એમની જ આ ટિકિટ કાપવામાં આવે તો એ જ્યાં જાય ત્યાં કોંગ્રેસના કે વિપક્ષના વ્યક્તિઓને, ઉમેદવારોને એક ટીકા કરવાનો મોકો મળે કે એમણે આવું કરેલું, ભાજપે અમને ટિકિટ ના આપી અને એના કારણે એમને આ પ્રચારમાં હવે આવવું પડ્યું. તો બે નુકસાન થાય છે કે રૂપાલાજીની ટિકિટ કાપવાથી બહારી ઇમેજ ખરાબ થાય છે કે બીજા બધા સીટો પર થોડી અસરકારક જ્યાં આગળ લોકો વિરોધ કરે છે ત્યાં પાર્ટીના જે નીતિમાં જે સિદ્ધાંતો છે કે ભાઈ એકવાર બદલ્યા પછી નામ ડિક્લેર કર્યા પછી નહીં બદલવાનું, એમાં ફેરફાર આવે. સેકન્ડ થિંગ, વાત આવી આજની મિટિંગની. આજની મિટિંગમાં સૌથી મને થોડું પોઝિટિવ પાસું એટલા માટે લાગે છે કે પદ્મિની બાને ઇન્વોલ્વ કરવામાં આવે છે. જ્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ ગોંડલના બાપુ જોડે મિટિંગ કરીને બધા કિરીટસિંહ હતા, મહેન્દ્રસિંહ સરવૈયા હતા, આ બધા આગેવાનોએ ભેગા થઈને જ્યારે સમાધાન માટેનો માર્ગ કર્યો ને એમ કીધું કે રૂપાલાજીએ માફ કરી દી, આપણે એમને માફી માગી લીધી છે બે ત્રણ વાર, ત્યારે જે રજૂઆત વખતે મહિલાઓને જે વસ્તુ રોકવામાં આવી એ મુદ્દો એમને બહુ અસરકારક થઈ ગયો કે અમને શા માટે દૂર તમે મહિલા સશક્તિકરણની વાત કરો છો તો અમને કેમ અંદર ઇન્વોલ્વ ના કર્યા? સ્વાભાવિક છે, કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવ્યો હોય ત્યારે એ બે વાક્ય થોડો એગ્રેસિવલી બોલવાનું જ છે. એ this this is the only human being action. કોઈ બી વ્યક્તિમાં આ વસ્તુ બનવાનું, એક્શનનું રિએક્શન આટલું આવવાનું જ હતું. અને બીજી વસ્તુ એ થઈ કે જે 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 લોકો આ આમાં રૂપાલાજીના વિરોધમાં વધારે ખુલ્લા ઓપનલી પડેલા હતા એ લોકોના ત્યાં પોલીસે અગિયાર વાગે બહાર કંઈક એમને નજરકેદ કરવાનો ટ્રાય કર્યો હોય, ક્યાંક એમની ઇન્કવાયરી કરવાનો ટ્રાય કર્યો હોય, એટલે કે એમને એમ કીધું એમના પર જે કેસ એકસો વીસ બી ને એ બધી કલમ નીચે લગાવવામાં આવ્યા, એટલે એમને એ લાગી આવ્યું કે અમે કઈ ક્રિમિનલ ગુનેગાર છીએ, અમે અમારા સમાજના માટે કરેલું સ્ટેટમેન્ટના વિરોધમાં અમારો વ્યક્તિ અધિકાર તરીકે અમે ઉપયોગ કરીએ છીએ અને તમે અમને રોકો છો, અમારા પર અમારા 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 એટલે વ્યક્તિગત બોલનારા નહીં પણ એમના કોઈ બી સમર્થકો પર તમે આ પ્રકારના કેસ કરો છો. એના કારણે સમાજનો મોટો વર્ગ, નેવું ટકા સમાજના લોકો બહુ જ ગિન્નાયા હતા અને એ ધીરે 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 એને જે કંટ્રોલમાં લાવવાનું કામગીરી હતું એ થોડીક કક્ષાએ થોડુંક સફળ રહ્યું હશે. અને જ્યારે આજે પદ્મિની બાને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે, સ્વાભાવિક છે એ પણ એમનો ઉભરો કાઢશે. ઉભરો કાઢ્યા પછી સામાન્ય રીતે એવું બને કે બધા જ વડીલો, સમાજના આગેવાનો બધા કોઈક એને ત્રીજો રસ્તો એવો કોઈ કાઢશે કે જેના કારણથી આ આંદોલન કે આમનો જે વિરોધ છે એ શાંત થઈ જાય. કેમ કે આ માત્ર એક રૂપાલા વિરુદ્ધનું આંદોલનની અસર બીજી બધી સીટો પર બહુ વધારે થાય એવું છે. સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજના મતદારો છે, ઉત્તર Gujarat માં ક્ષત્રિય સમાજના મતદારો છે.
અને સૌથી અગત્યની બાબત તો એ છે કે જાણે મહેસાણાની સીટ પર સીજે ચાવડા ક્ષત્રિય આગેવાન છે, Gujarat ના ક્ષત્રિય સમાજના આગેવાન છે. હવે ક્ષત્રિય સમાજ ત્યાંના જ જ્યાં વિરોધ કરશે કે મહેસાણા જિલ્લાની લોકસભાની સીટ પર ક્ષત્રિય સમાજના લોકો જો વિરોધમાં આવશે તો પરિસ્થિતિ પાર્ટી કેટલી જગ્યાએ ડેમેજ કંટ્રોલ કરવા જશે. એટલે એના માટે તો આ ચૂંટણી પ્રક્રિયાઓની પ્રોસેસ શરૂ થતા પહેલા, હવે બે જ દિવસ રહ્યા છે એમ માની લો આપણે કે બે ત્રણ દિવસમાં, કેમ કે પછી ગરમીનું પ્રમાણ વધશે, કાર્યકર્તાઓ બી ઓછા થશે અને એના કારણે આ કોઈ પણ હિસાબે આજકાલમાં એનું સોલ્યુશન લાવી દેવું પડે એવું છે. કેમ કે આના કારણે ઘણી બધી સીટો પર અસર થાય. ઉમેદવાર બદલવાની વાત, એમની માગણી એટલી જ હતી કે ભાઈ ઉમેદવાર બદલો, એમનો વ્યક્તિગત કોઈનો માગણીનો વિરોધ નતો. સાબરકાંઠામાં ઉમેદવાર બદલવાની માગણી અલગ કારણ હતું. અને મને એવું લાગે છે શિવમ, મેં એક ઇન્ટરનલી મેં એવું માર્ક કર્યું છે કે ક્યાંક અંદરથી ભાજપના કોઈક આગેવાનોનું બી એમાં ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે, સપોર્ટિંગ હોવું જોઈએ. કેમ કે સાબરકાંઠાનો કેસ જે છે, મહેન્દ્રસિંહ બારિયા આવ્યા, મહેન્દ્રસિંહ બારિયાના શોભનાબેન બારિયા આવ્યા, ભીખાજીની જે ભૂલ હતી એ પાર્ટીના સંગઠન દ્વારા ભૂલ કરવામાં આવી. પછી શોભનાબેનનું જે નામ સિલેક્ટ કરો શોભનાબેનનું જે નામ સિલેક્ટ કરવામાં આવ્યું, ત્યાર પછી જે જે ભાજપમાં જે જૂથવાદ હતો ને એ બહુ ખુલ્લે ખુલ્લો દેખાઈ ગયો છે. પાર્ટીના મોવડી મંડળને મારા ખ્યાલથી આ બધું જો આપણા જેવા રાજકીય વ્યક્તિ નિરી વિવેચકોને જો આ બધી વસ્તુની ખબર પડી જતી હોય, કોઈ બી જગ્યાએથી આપણને ઇનપુટ મળતા હોય, તો પાર્ટીના શીર્ષસ્થ નેતાઓને અને આઈબીના માધ્યમથી કે એમના અલગ અલગ સોર્સિસથી આ બધી વસ્તુ ખબર તો પડી જ જતી જશે કે ભાઈ રાજકોટમાં કોણ કરાવે છે કે સાબરકાંઠામાં કોણ કરાવે છે કે વડોદરામાં કોણ કરાવે. હવે વડોદરામાં ડોક્ટર હેમાંગને લાવવાથી વિરોધ કોને હોવો જોઈએ? ભણેલા ગણેલા વ્યક્તિ, સ્વસ્થ પ્રતિભા છે. પણ જે જે લોકોને અપેક્ષા હતી કે અમને કાઢીશું તો આપણો ક્યાંક ચાન્સ લાગશે, અને અપેક્ષા ઘણા બધા મળેલા હોદ્દા મળેલા વ્યક્તિઓ જો પાર્ટી માટે આ કરતા હોય તો તો સ્થિતિ એવી આવશે કે પાર્ટી પાર્ટીની પરિસ્થિતિ પાર્ટીની સ્થિતિ ચૂંટણી લમાં બહુ જ તકલીફ વાળી થશે. તકલીફ એટલે મહેનત તો બહુ જ કરવી પડશે, કેમ કે પહેલેથી જે વિશ્વાસથી
તો અન્ય બેઠક પર પણ વિરોધનું વંટોળ વધુ થશે તેની જ અત્યારે ચિંતા કે જે વધુ ને વધુ હશે. અને આ બેઠક પર ખાસ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બેઠક પણ છે રાજકોટ બેઠક, અને ત્યાં જે કોઈના કોઈ સમાધાન થઈ જાય આજે તેના પર પણ તમામની નજર ચોક્કસથી મંડાયેલી છે. યોગેશભાઈ, શું લાગે છે જે પ્રકારનો વિરોધ અત્યાર સુધી જે મહિલાઓનો ખાસ કરીને સામે આવ્યો છે, જો સમાધાનની વાત આવશે કે કે પછી કંઈ પણ થશે, રાજનીતિની જે મેં હમણાં પણ વાત કરી કે કયા સમયે શું થઈ જાય છે, ક્યારે કયું પરિવર્તન અચાનક આવી જાય છે કોઈને ખબર નથી હોતી, આમાં કોઈ પણ સમાધાન થવાના મૂડમાં આપને લાગી રહ્યું છે કે ક્ષત્રાણીઓ માની જશે સમાધાન કે માફી આપવાના મૂડમાં છે?
શિવમભાઈ, તમે જે બેઠકની વાત કરો છો એ સરકારની બેઠક છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી માંડીને બીજા જે કંઈ ક્ષત્રિય નેતાઓને બોલાવવામાં આવે છે તો ભાજપના જ નેતાઓ છે, જે અત્યારે વિરોધ કરી રહ્યા છે એમાંના નેતાઓને બોલાવવામાં આવે, એમની સાથે બેઠક થાય, એમની શું વાત છે એ સમજવાનો ટ્રાય થાય. દાખલા તરીકે પદ્મિની બા એમ કે મને આમંત્રણ જ નથી મળ્યું, તો પછી તમે
આમંત્રણ પછી જે સવારે તેઓ અનશન પર બેઠા હતા અન્ન અન્નનો, ત્યાર પછી તેમને મળી ગયું છે આમંત્રણ, તેઓ આવવા માટે નીકળ્યા છે અમદાવાદ, તેવી વાત સામે આવી છે.
હા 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 એટલે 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 હા એટલે ખરેખરી વાત એવી છે કે મૂળ તો આ આ જે આંદોલનકારીઓ હતા એમની સાથે બેઠક કરવાને બદલે તમે બીજી કરો. અગાઉ પણ માન્ય રૂપાલાજીએ માફી માગી જયરાજસિંહના ફાર્મ પર, ત્યાં પણ એમના ને એમના જ માણસો હતા. જે આંદોલનકારી છે, જે મુખ્ય અત્યારે જેમને વાંધો પડ્યો છે એમની સાથે બેઠક કરવાની હોય. બાકી તમે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વગેરે વગેરે સાથે કરો ને એ લોકો કહે કે ના ના આમાં કઈ બહુ મોટી વાત નથી, માફી માગી લેવી, એ તો એમ જ કે. ત્યારે જે આ સરકાર પ્રયત્નો કરી રહી છે એવા પ્રયત્નો હોવા જોઈએ કે જેમને વાંધો પડ્યો છે, જેમને તકલીફ થઈ છે એમની સાથે વાતચીત કરવી જોઈએ. એ જો થાય, અને જે અત્યારે મોડે મોડે પણ પદ્મિના બાને બોલાવવામાં આવ્યા છે અને પછી બધી બહેનો અને ક્ષત્રિયાણીઓ સાથે બેસીને ત્યાં ચર્ચા થાય કે ભાઈ અમારો શું વાંધો છે, એ સરકાર સાંભળે, એમાંથી કઈ યોગ્ય નિકાલ નિકાલ આવે તો. બાકી તો આ લોકો અત્યારે અડગ છે કે માત્ર અમારી એક જ માગ છે કે રૂપાલાજીને હટાવો, બાકી તમે ગમે તેને લાવો. એટલે હવે આ બેઠક ત્રણ વાગે શરૂ થવાની છે, એમાં પણ હજુ બધું એમ કહેવાય છે કે બંધ બારણે શું થવાનું છે એ ખબર નથી. હવે સાંજે જે અહેવાલ આવે તે સાચા, પણ અત્યારે જે રીતે પાર્ટી પોતે અત્યારે ખળભળી ગઈ છે અથવા તો ઊંચા નીચા થઈ ગયા છે, એ એક હકીકત છે કે તમારે આવી બેઠક બોલાવવી પડે. હવે તો ટિકિટ આપવાની વાત ક્યાં છે, હવે તો ફોર્મ ભરવાનો સમય આવી ગયો અને તમે હજુ તો ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ પોતે પોતાના ઉમેદવારો જાહેર નથી કરી શકી, ત્યારે તમે કોંગ્રેસ સાથે લડવાને બદલે અત્યારે અંદર અંદર લડવાનું થાય અને જે જૂથવાદ છે બહાર આવ્યો છે. ત્યારે પાટીલજીની જે મુખ્ય માંગ હતી કે અમે પાંચ લાખથી વધારેની સરસાઈથી જીતીશું, ત્યારે આવા સંજોગોમાં એ પાંચ લાખની વાત તો જવા દો, તો મારું પોતાનું એક રાજકીય વિશ્લેષક તરીકે એવું અનુમાન છે કે ઓવરઓલ મતદાન ઓછું થશે. લોકો જે મત આપવા જાય એમને એમ થયું કે આ જ બધું જો ચાલવાનું હોય, અમે ખોબલે ખોબલે મત આપ્યા, સત્યાવીસ ત્રીસ વર્ષથી Gujarat માં અમને અમે જ્યાં હોય ત્યાં અમે ટેકો આપ્યો, સમર્થન આપ્યું, અને જો આ જ પરિસ્થિતિ થવાની હોય તો લોકોમાં એક નિરાશા ઊભી થાય અને મતદાન ઓછું થાય એવું મને લાગે છે.
આપનાથી જ શરૂઆત કરીએ. જે જાતિગત સમીકરણની આપણે વાત કરીએ, અત્યારે જે ક્ષત્રિય સમાજ છે જો તેમની વાત કદાચ માની લે છે તો અન્ય જે સમાજ છે, ખાસ કરીને પાટીદાર સમાજની આપણે વાત કરીએ, જે રૂપાલાજીની આપણે વાત કરીએ તો ત્યાં કેવી અસર કરશે અને જો વાત નથી માનતા તો કેવી અસર કરશે? આમાં શું આપને લાગી રહ્યું છે? યોગેશભાઈ, આપનાથી શરૂ કરતી, ત્યારબાદ જયેન્દ્રભાઈ આપના પર.
ક્ષત્રિય સમાજને તમે નમતું આપો અને એ બધું કરો તો અત્યારે તો માલધારી સમાજ પણ આ આ આંદોલનમાં જોડાયો છે અને હજુ તો બીજા ઘણા એવા. અને પછી પાટીદાર સમાજ કહેશે, બ્રાહ્મણ સમાજ કહેશે કે ભાઈ અમારા તો કોઈ પ્રતિનિધિ જ નહીં, કેમ અમારું કોઈ નામ નહીં? અને એકમાત્ર વાણિયા એવા રૂપાલાજીને આપણે લાવ્યા હતા અને એમને પણ જે રીતે દૂર થવું પડ્યું, એટલે વાણિયાઓ કહેશે કે ભાઈ આ તો અમારું શું યોગદાન, આ આ બધો ઉદ્યોગ અને વેપાર ધંધો છે તો અમે સંભાળીએ છીએ, તમે અમારી દરકાર ના. એટલે આ જાતના બધા સમીકરણો ઊભા થશે અને ગૂંચવાડા અને ગૂંચવાડા કોકડું ઉકેલાય નહીં એવી પરિસ્થિતિ થશે. એટલે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને અથવા તો પ્રદેશની નેતાગીરીને માટે આ બહુ જ કપરો સવાલ છે.
આપને આપનું શું માનવું છે આ તમામ જાતિગત સમીકરણ લઈને? એક સમાજનું વાત માને છે તો બીજો સમાજ, બીજો સમાજ વાત માને છે તો અન્ય સમાજ. સુરેન્દ્રનગરમાં એ જ કોકડું ગૂંચવાયેલું છે, જુનાગઢમાં પણ એ જ રઘુવંશી સમાજ કે જે રોષે ભરાયેલો છે, લોહાણા સમાજે વિરોધમાં મતદાન કરવાની પણ વાત કરી લીધી છે. ત્યારે
જુઓ શિવમ, આમાં પરિસ્થિતિ એ છે કે ભાજપના માટે નુકસાન જ છે. એનું કારણ એ થઈ ગયું કે જે સમાજો એમનાથી નારાજ થયેલા એ સમાજ વર્ષોથી એની સાથે મતદાનમાં, પાર્ટીના સંગઠનમાં તમામ પ્રકારે એ સમાજના નાનામાં નાનો વ્યક્તિ જોડાયેલો છે. હવે દરેક સમાજને સહવહેંચણી કરી અને કરવાના કામમાં બ્રાહ્મણની ટિકિટ જેમ બરોડામાં આપી, એમાં દર વખત ઘણા ટાઈમથી બ્રાહ્મણ બરોડાથી આવે છે, તો બરોડામાં કોઈ ક્ષત્રિયને ટિકિટ આપી હોતે. ક્ષત્રિય સમાજની એક એ પણ માગણી છે કે સૌરાષ્ટ્રમાં ભાવનગર જેવી સીટ પર અમારા વર્ષોથી રાજેન્દ્રસિંહ જીતતા હતા, ક્ષત્રિય ઉમેદવાર જીતતા હતા, ત્યાં એમને ટિકિટ ના મળી. સ્વાભાવિક છે રાજેન્દ્રસિંહ બહુ લો પ્રોફાઇલમાં રહે છે એટલે બીજા ડિસ્પ્યુટમાં નહીં આવ્યા હોય, પણ સમાજના દરેક નેતાઓને કંઈક આંદોલન કરવાનું કે કંઈક પ્રતિષ્ઠા પ્રતિષ્ઠિત બનવાનું કે ક્યાંક રાજકારણના સ્ટેજમાં આવવાના માટે કંઈક જોઈતું હોય છે અને એમાં આવો અવસર મળતો હોય ત્યારે બેટિંગ કરી લે છે અને પછી પાર્ટીને બતાવે છે કે અમારો સમાજ હવે આવા નારાજ છે, હવે શું કરશો? રઘુવંશી સમાજમાંથી કે ક્ષત્રિય સમાજમાંથી કે અન્ય સમાજમાંથી સમાજ જે નારાજ થયો છે એમાંથી પાંચથી દસ ટકા વોટ ઓછા થાય, વોટિંગ ઇન ફેવરમાં ના થાય, એનાથી ભાજપને પાંચ લાખની લીડના બદલે પાંચ હજારથી જીતશે. એક સીટ જીતવાથી આજે અત્યારે અડગ વલણ બી એમને એટલા માટે છે કે ભાજપના નેતાઓને એવું ખબર છે કે રૂપાલા હારી તો નથી જ જવાના, પાંચ લાખે જીતતા હશે તો પાંચ હજાર વોટે જીતશે. એના કારણે થોડું અક્કડ વલણ છે, પણ એ વલણના કારણે સમગ્ર Gujarat માં કે સમગ્ર ભારતમાં ક્ષત્રિય સમાજની એમાં કરણી સેનાના આગેવાનો જો રાજસ્થાનને, મધ્યપ્રદેશને, ઉત્તર પ્રદેશમાં જો કામગીરી કરે ને વિરોધ ઓપનલી ખુલ્લો બહાર કરવા માંડે તો એમને બીજી બધી સીટો પર બી ઘણું બધું નુકસાન થાય એવું છે. એટલે કોઈ પણ હિસાબે હું એવું માનું છું કે વિધિન ટુ ડેઝ મેક્સિમમ આજને કાલમાં આ પાર્ટી કોઈ પણ હિસાબે આનો નિવેડો લાવી દેશે અને આ બધાથી થોડું મોટું મન રાખીને રૂપાલાજી કંઈક કરશે અને પાર્ટી મોટું મન રાખીને કરશે. ક્ષત્રિય સમાજના આગેવાનો નવા પદ્મિનીબા આજે આવે છે એ એમનો ઉભરો ઠાલવશે કે શું હતા મુદ્દા એમના બી, અને માગણીમાં ક્યાંક સમાધાનકારી મનોવલણ એમનું આવે અને ભાજપ ને ફાયદો થાય તો થાય. બાકી મતદાનમાં નેતાઓ ગમે તે કરશે, જે વાક્ય જે સ્ટેટમેન્ટથી ક્ષત્રિય સમાજના લોકોનું દિલ દુભાયું છે એના કારણે ક્ષત્રિય સમાજનો વ્યક્તિ કે જેને કોઈ પણ રાજકીય પક્ષો જોડે સક્રિયતા નથી, કોઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર પાર્ટીના મત આપીને જતો હતો, એ વ્યક્તિ આ વખતે મતદાનથી કદાચ અલિપ્ત પણ રહે તો નવાઈ નહીં.
જી ચોક્કસથી, એટલે કે જે ક્ષત્રિય સમાજ છે અત્યારે અલગ અલગ ગામડે ગામડે પણ જેવી તૈયારીઓ ચાલી રહી છે કે દલિત સમાજ હોય કે જે અન્ય સમાજ હોય તેમને પણ જે ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે તેઓ પણ ક્ષત્રિયોનો સાથ આપે. જો આવું થયું, વધુ ને વધુ લોકોને તેઓ જે વાત કરી રહ્યા છે કે જો આનું કોઈ સમાધાન ન નીકળે તો ક્ષત્રિયોનો સપોર્ટ કરે, ક્ષત્રિયોના સપોર્ટમાં આવે તેવા પોસ્ટર પણ અત્યારે ઠેર ઠેર લાગી રહ્યા છે. હવે તેની અસર કેટલી થશે તે પણ જોવું રહેશે, પરંતુ બંને પાસેથી નાનકડો જવાબ એક એક વાક્યમાં, ખાસ કરીને યોગેશભાઈ અને જયેન્દ્રભાઈ, આજનો અંતિમ દિવસ હશે આ વિવાદનો બેઠક બાદ કે પછી હજી પણ લાંબુ ચાલશે? અને જો સમાધાનની વાત આવે છે, જો આગેવાનો માની જશે તો અન્ય જે લોકો હજી પણ વિરોધ જે બહાર કરી રહ્યા છે તે આ આગેવાનોની વાત માનશે કે કેમ? યોગેશભાઈ, આપણે શરૂઆત કરીએ જલ્દીથી.
શિવમભાઈ, આપના મોઢામાં ઘી ગોળ. જો આજનો દિવસ અંતિમ હોય અને Gujarat ના અને લોકશાહીના એના માટે અત્યારે જો સમાધાન થાય અને આમાંથી કોઈ રસ્તો નીકળીને આવા આંદોલનો વગેરે બંધ થાય તો મને લાગે છે કે Gujarat અને લોકશાહી માટેનું બહુ જ સારું ફળ ગણાશે અને આવતીકાલથી આ વાત બંધ થઈ જાય એવી આપણે અપેક્ષા રાખીએ.
જી જયેન્દ્રભાઈ, આપને લાગે છે સમાધાન થઈ જશે તો અન્ય જે લોકો એમની વાત માની જશે, જે આગેવાનો અત્યારે મિટિંગ કરવાના છે તેમની?
જી ચોક્કસ, એમાં પદ્મિનીબાનો ગુસ્સો આજે બે ચાર દિવસ પછી થોડો ઓછો પણ થયો હોય, એમને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે અને એમને સાંભળવામાં આવશે, એમનું સન્માન સચવાશે, માન સન્માન સાથેની વાત કરી શકશે. એના કારણે ક્યાંક એવું બનશે કે આજે નહીં તો કાલે બીજી મિટિંગનું સ્ટેજ આવશે ને કાલ સાંજ સુધીમાં તો એક હજાર ટકા આનું સમાધાન થઈ જશે, કેમ કે એની ઘણી બધી અસરો આપણે ચર્ચામાં કરી લીધી છે. એટલે મને એવું લાગે છે કે ભાજપના માટે હવે આ ને કાલ એટલે કાલે બપોર સાત સુધીમાં તો આનું સો ટકા નિરાકરણ થઈ જશે.
બસ એ જ આશા છે કે આનું કોઈના કોઈ નિરાકરણ આવે, સરકાર કોઈ નિર્ણય કરે કે પછી સમાજ જેની પાસેથી અપેક્ષા રાખીને બેઠો છે, ભારતીય જનતા પાર્ટી બેઠા છે કે માફી આપી દે અને આગળ જે ચૂંટણી આવી રહી છે અને તેનો પ્રચાર પ્રસાર પણ શરૂ થાય તે પ્રકારની ચર્ચાઓ તો ચાલી રહી છે, પરંતુ બેઠકમાં શું નિર્ણય આવે છે તેના પર સૌની નજર મંડરાયેલી છે. તે જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા યોગેશભાઈ, જયેન્દ્રભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.